ફેસબુકમાંથી પછી ઇન્સ્ટાગ્રામમાંથી કે પૈસા મળે છે કે નથી મળતા. ફોટા નાખવાની પણ ઇન્કમ છે મિત્રો. એક લીગલી વાત કરું ને તો ચાર થી પાંચ હજાર રૂપિયો ગણવાનો. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યાર લગીનનો તમને જો આ બ્લોગ હશે ને એ બહુ એટલે બહુ આમ જાણકારી વાળો હશે કે તમને બધાને એક જ પ્રશ્ન હશે મોસ્ટ ઓફલી બધા માણસોને, બરાબર, કે તમે યુટ્યુબમાંથી, ફેસબુકમાંથી, પછી ઇન્સ્ટાગ્રામમાંથી કે પૈસા મળે છે કે નથી મળતા?
નહીં નહીં
હે, નથી મળતા કે મળે?
નહીં મળે.
તો મિત્રો હું તમને લીગલી વાત કરું, રિયાલિટી વાત કરું. આ એક પેલી વસ્તુ છે ને, આ એક વસ્તુ એવું છે કે તમે વિડીયોઝ બનાવો એ બધી વસ્તુ છે ને શોખની વસ્તુ છે, એ પૈસા માટેની વસ્તુ નથી. પૈસા તો એવું છે કે ભાઈ હે ને આગળ જતા તમે ગ્રો કરો તો કાંઈક ને કાંઈક તો ફળ મળવાનું છે, એના જેવું છે. એટલે હે ને ભાઈ કોઈ દી આ લાઈનમાં તમારે જવું હોય ને તો પૈસાને આશા રાખીને નહીં જવાનું કે ભાઈ આપણે એટલા રૂપિયા બનાવી લેવું, એટલા હું વ્યૂઝ લઈ લઈ. મેં તો કોઈ દી એવું વિચાર્યું જ નથી, બરાબર, કે ભાઈ આપણે એટલા વ્યૂઝ લઈને આપણે એટલા રૂપિયા બનાવાય. જો એવી વસ્તુ મને કરતા આવડતી હોત ને તો હું ઘણી બધી વસ્તુ કરીને હે ને ભાઈ પૈસા કમાવી લેત. હું તો એ જ વાત કરું કે ભાઈ હું પૈસા હાટું તો આ લાઈનમાં હું કઈ કામ જ નથી કરતો. કહેતા હોય કે ભાઈ લો ઇન્સ્ટામાંથી તમને કેટલા રૂપિયા આવે છે, ફેસબુકમાંથી કેટલા રૂપિયા આવે છે, પછી યુટ્યુબમાંથી કેટલા રૂપિયા આવે છે. તો હું લીગલી વાત કરું ને તો તમને બધું હાલો ને ભાઈ આપણે કહી જ દઈ કે જો યુટ્યુબમાંથી છે ને હજી લગી મેં ચેનલને મોનિટાઈઝ જ મારે તો નથી થઈ. એ જો ચેનલને મોનિટાઈઝ કરાવતા આવડતી જો એવું લાગે ને તો સખત વિડીયો નાખ્યા રાખે, અને બીજી વસ્તુ એ કે હારા હારા ઓલા શોર્ટ વિડીયો નાખે રાખે ને તો ભાઈ મોનિટાઈઝ થઈ જાય. એટલે મારે તો ઘણું એવું છે કે એમાં તમને ખબર છે કે ભાઈ ચાર હજાર કલાક જોઈએ તો ચાર હજાર કલાક મેં છે ને ઘણી ફેરી એવું થયું કે બે ત્રણ વર્ષ મારા ચેનલના થઈ ગયા ને તો મેં વર્ષ દીમાં છત્રીસો ને સાડત્રીસો કલાક કરી ગયેલી છે અને પછી મેં મૂકી દીધું છે. એટલે એવું નથી જો મને આવડતું હોત ને તો હું ડાયરેક્ટ વિડીયો નાખી નાખીને છે ને ચાર હજાર કલાક પૂરા કરી લેત, જો મને એવું આવડતું હોત તો. આમાં કોઈ દી તમારે કામ કરવું હોય ને તો પૈસા હાટું કોઈ દી નહીં કરવાનું, શોખની વસ્તુ હોવી જોઈએ હોવી જોઈએ, મનોરંજન માટે છે ને આમાં કામ કરવાનું કે ભાઈ આપણે મજા આવી જોઈએ. ગમે એ વસ્તુમાં આપણે કામ કરીએ ને તો દિલથી કામ કરવાનું, મજા આવી જોઈએ અને તમને ખુશી માટે. ભગવાને જે આપણે પૈસા બનાવ્યા છે એ તો તમારી એક કાયદેસર છે ને આપણે શું કહેવાય ડિસિપ્લિનમાં રહેવા માટે બનાવેલા છે. બાકી મનોરંજનને જે હસી છે ને ઉત્પન્ન કરે ને એ વસ્તુ તો કોઈ એટલે કોઈ નથી કરી શકતું, ગમે એટલા પૈસા દેવા છતાંય. તો તો ભાઈ ગમે એટલા એટલા કરોડપતિ માણસો છે, બરાબર, એને ખુશી કાંઈ પૈસાથી તો ખાલી છે ને જરૂરિયાત પૂરી થાય છે, બાકી ખુશી ને સુકૂન જે છે ને એ પૈસાથી નથી પૂરું થતું. થાય મમ્મી, તને હું હમણાં કરોડ રૂપિયા મૂકી દઉં, તને જે ઓલી પપ્પા હતા એ પાછા આવી જાય, કઈ એવી ફીલ થાય?
ન થાય. ગમે એટલો કરોડપતિ થાય પણ તાર પપ્પા નથી તો એ ખુશી તો અલગ જ છે ને આખી.
હમ એટલે મિત્રો ખરેખર ઈ પીઓવી થી કોઈ દી ના હાલતા.
જીવવું જરૂરી
નેવું ટકા માણસો મારી જનરેશનના, હું તો ઈ જ વાત કરું, એને ઘણા બધા માણસો એમ જ કહે છે કે ભાઈ આને પૈસા મળે છે એટલા માટે કામ કરે છે, પણ એવી વસ્તુ હકીકત નથી, બરાબર? મને મળે છે એવું નથી, હું પ્રમોશન કરું તો એના પણ રૂપિયા હોય, બરાબર? એટલે મોસ્ટ ઓફલી જો મને યુટ્યુબમાંથી પૈસા નથી મળતા, ઇન્સ્ટાગ્રામમાં મારે મોનિટાઈઝ છે, બરાબર? ઇન્સ્ટાગ્રામમાં મારે મારે વ્યૂઝ ને બધું આવે ને, ઓલા ઇન્સ્ટાગ્રામમાં શું આપણે ફેસબુકમાં મારે વ્યૂઝ કે બધું આવે ને, તો ફેસબુકમાંથી મને ઇન્કમ થાય જનરેટ, એવું નથી. ફોટા નાખવાની પણ ઇન્કમ છે મિત્રો. ફેસબુકમાં આપણે ફોટો પોસ્ટ કરું ને એમાં પણ વ્યૂઝ આવે, લાઇક આવે ને, એની પણ ઇન્કમ મળે છે. અને બીજી વસ્તુ એ કે પછી પ્રમોશન આપણે મોસ્ટ ઓફલી કરતા હોય ને, બધાની જે જાહેરાત કરતા હોય એના રૂપિયા છે. હું તમને સમથિંગ વાત કરું ને તો એક પ્રમોશનના છે ને અત્યારે સામાન્ય એક લીગલી વાત કરું ને તો ચારથી પાંચ હજાર રૂપિયો ગણવાનો એક પ્રમોશનના. સામાન્ય સામાન્ય ચારથી પાંચ હજાર રૂપિયો માણસ લે છે. હું છે ને એટલા બસ એટલા જ હશે એક પ્રમોશનના. પણ નેવું ટકા હું વસ્તુ છે ને ભાઈ મિત્રની હિસાબે મારે તો મોસ્ટ ઓફલી ગ્રુપ સર્કલ જ હોય, એમાંથી મેં એક બે જ પેમેન્ટ લીધેલા, બાકી બધાને મેં ફ્રીમાં કરી દીધું. મારી ખુદની મહેનત, હમણાં તો ગયા રવિવાર થયો ને, મેં જો તમે જોયેલું હશે કે મેં ભાઈ બાઇકનું બધું કર્યું હતું, એ મારી ખુદની મહેનત. સવારે નવ વાગ્યાનો કન્ટિન્યુ હતો, વરસાદમાં પલળીને આવ્યો, બરોબર? અને ચાર પાંચ વાગે હું ઘરે આવ્યો, બરોબર? આખું શૂટ કમ્પ્લીટ કરી, નહોતું ખાધું નહોતું કંઈ નહોતું ને, તો એ મફતમાં આપણે કરેલું છે. એવું નથી કે હું પૈસા લઈ લઈએ આપણે, એટલે પૈસા પૈસા ખાતર આપણે નથી બનાવતા કોઈ દી. એ તો આ ભાઈ હકીકત વાત છે. પૈસા મળે છે એવું નથી, તમારામાં બહુ વધારે વ્યૂઝ આવે ને, નેવું ટકા તો માણસ એ જ જોવે છે કે ભાઈ આજના જમાનામાં તો કોઈ નથી, પૈસો છે પૈસો છે પૈસો છે. પણ હું ઈ આ લેવલથી છે ને ભાઈ, મારું પીઓવી એવું છે કે હું આ લેવલથી પૈસાના લેવલથી કામ નથી કરતો, એટલે મને મજા આવ્યા રાખે. જો પૈસાના લેવલથી કામ કરતો ને તો તો હું છે ને તમને એવું જ વસ્તુ દેખાડ્યા રાખે કે ભાઈ હે ને હજી સારું સારું હોય, ઓલું હોય ઓલું હોય, પણ હું એવી વસ્તુ નથી દેખાડતો, બરાબર?
મળે તો હું વાત
મળે તો એમાં એવું છે કે ભાઈ આને આપણે મસ્ત મજાની જીવન જીવી શકીએ, એને ભાઈ થોડોક ઇન્ટરેસ્ટ આવે હું આપણે વસ્તુમાં કે તમે જે કામ કરતા હોય, બરાબર?
લાગણી.
તમે એક લાડવા બનાવો છો, આ એક એક્ઝામ્પલ આપણે લઈ લઈએ કે આપણે એક લાડવા બનાવીએ છીએ, તો એ લાડવા છે ને એ આપણે કમ્પ્લીટલી બનાવી લીધા, એ પછી એમાં સ્વાદ જ ના આવ્યો તો એ લાડવાનું કઈ ભાઈવા જ નહીં ને કોઈ ખાધા જ નહીં, તો તમે એક વિચાર કરો, એટલે એ કોઈ ખાધા જ નહીં ભાઈવા નહીં તો તમે જીવન મહેનત કરીને વેસ્ટ જાય. પછી બીજી ફેરી લાડવા બનાવવા ના બેહો કે ભાઈ કઈ કોઈ આપણો ઉપયોગ જ નથી કરતું. એટલે મહત્વ એ છે કે ભાઈ આપણે જે થોડાક વ્યૂઝ આવતા હોય ને થોડું ઘણું પૈસો મળતો હોય ને તો મજા આવે તમને કામ કરવાની. હું જ્યાં પણ જાઉં ને મારા વિડીયોઝ જોવે, સગાવાલામાં બધા વિડીયો જોવે, તો નેવું ટકા માણસો મને એ જ પૂછે છે કે ભાઈ તને તો પૈસા મળતા હશે, તને તો આવું હશે. પણ હકીકત વાત કરું ને કે ભાઈ નથી મળતા.
સગાવાલાનો પ્રશ્ન વધારે હોય.
અત્યારે જો ગરમી ચડી ગઈ એના જેવું સારું કરિયર છે, બધી વસ્તુ છે, પણ હું છે ને એવા લેવલથી નથી બનાવતો કે ભાઈ આપણે સ્પેશિયલ પૈસા કમાવા કરવું છે કે પૈસા કમાવા નહીં ભાઈ, થાહે તો થાહે, નકર કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો બનાવતા રહેવું, મોજ કરતા રહેવું. બાકી પૈસા કમાવાના સાધન ઘણા છે અને કોઈ એમ ના વિચારતા કે ઘણો બધો સોશિયલ મીડિયામાંથી રૂપિયો છે, સોશિયલ મીડિયામાંથી કંઈ રૂપિયો નથી મિત્રો. તમે લાખો ને લાખો સબસ્ક્રાઈબર તમારે હોય ને, પછી એમાં રોજના લાખો વ્યૂ આવતા હોય ને, તો તમે સમથિંગ વિચાર કરો ને કે એક સામાન્ય સેલેરી આપણે આવતી હોય ને કે વીસ હજારની, તો અહીંયા મહિને વીસ હજાર રૂપિયો તમને મળતો હોય, જો લાખોમાં સબસ્ક્રાઈબર હોય ને તો એ બરાબર. એટલે મારું તો એટલું કંઈ છે પણ નહીં. એટલે હવે કોઈ એમ ના આપણે સજેસ્ટ કરતા કે ભાઈ પૈસા માટે તું કામ કરે. જો પૈસા માટે કામ કરતા હોત ને તો આપણે કીધું આ બધું છે ને શું કહેવાય આગળ વધારી લીધું હોત ને બધું કરી લીધું હોત. એટલે એવું નથી. મારો તો આજે પીઓ ઈ છે ને કાલે પીઓ ઈ છે કે શોખ છે ને મજા આઠુથી આપણે કામ કરીએ છીએ, બરાબર. તો મિત્રો આ ખાસ યાદ રાખજો, મને મળે છે એવું નથી, ફેસબુકમાંથી મળે છે, મારે મોનિટાઈઝ થઈ ગઈ. જો મારે ઇન કેસ એમાં મિલિયન્સમાં કે વ્યૂઝ જાય ને તો આઠ દસ હજાર રૂપિયો મળી જાય એક વિડીયોનો, મિલિયન્સમાં વ્યૂઝ જાય તો, બરાબર. અને બીજા પ્રમોશન હોય ને એ મોસ્ટ ઓફલી તો હું બધાને ફ્રીમાં જ કરતો, આપણે જાણીતાના હિસાબે, કારણ કે આપણે બધા એટલા બધા ફેમસ માણસો નથી તો આપણે બધા આપે. પણ જાણીતો હોય ને મને થોડું ઘણું આવડે છે એડિટિંગ ને બધું આવડે છે, બોલતા એટલે થોડું ઘણું ફાવે, એટલા માટે હે ને આપણે બધા જાણીતાના તો ફ્રીમાં જ કરી દઈએ. હું તો નેવું ટકા ફ્રીમાં જ બધું કરી દઉં, કારણ કે આપણે શોખ છે ભાઈ, શોખ બનાવીને કોકનું સારું વસ્તુ દેખાડવાની અને એ વસ્તુની હું મજા લેતો હોઉં. હું હરેક વિડીયો જે બનાવું છું ને પછી વિડીયોને જોઈને મારા ને મારા દિલને હું ખુશ કરતો હોય છે. હકીકત વાત આ છે, બસ એ મજા આવે. તો મિત્રો તમે ખાસ ધ્યાન રાખજો અને આ વસ્તુ યાદ રાખજો, પૈસા માટે મેં કંઈ પણ નથી કરતો. તો તમને આ મારો vlog કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો, અને તમને જો અમારી વાતથી સહેમત હોય તો એક લાઇકનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.